સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં રાજ્યપાલ દ્વારા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, તો સાથે પ્રાકૃતિક કૃષિ સંવાદમાં પણ તેમને માર્ગદર્શન આપ્યું હતું.
વેરાવળ સ્થિત ગુજરાતની એકમાત્ર સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો 16મો પદવીદાન રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયો. પ્રથમ તેઓએ ખેડૂતો સાથે સંવાદ કરી રાસાયણિક ખેતીથી જમીનને ફળદ્રુપતા ગુમાવી છે, તો ગૌ આધારિત ખેતી જ હવે માનવના જીવનનો આધાર હોવાનું જણાવ્યું હતું. રાસાયણિક ખેતીથી માનવ શરીર વિષ જહેરનું બની રહ્યું હોય, સાથે અસાધ્ય રોગોની દેન હોય ત્યારે ગૌ આધારિત ખેતી સિવાય કોઈ વિકલ્પ ન હોવાનું જણાવી સૌને ઝેરમુક્ત ખેતી કરવા જણાવ્યું હતું.
મારું નામ પુરોહિત ભક્તિ વાસુદેવભાઈ છે અને મેં શિક્ષાશાસ્ત્રી કર્યું છે. મારી સંસ્થાનું નામ છે શ્રી ભાગવત વિદ્યાપીઠ ટ્રસ્ટ બીએડ, એટલે કે શિક્ષાશાસ્ત્રી મહાવિદ્યાલય, સોલા, અમદાવાદ. ગૌરવાન્વિત છું અને સંસ્કૃતેન એવ સંસ્કૃતિ જ્ઞેયા, જે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે સંસ્કૃતિનું મૂળ સંસ્કૃત જ છે અને એટલા માટે સંસ્કૃતની ઉપાસના કરવી જોઈએ જેથી આપણી સંસ્કૃતિ રક્ષાઈ શકે. હું વિદ્યાર્થીની રહી છું કક્ષા 12 સુધી સાયન્સની અને ત્યાર પછી મેં આ મોડ લીધો છે શાસ્ત્રીમાં, શાસ્ત્રી કર્યું, આચાર્ય કર્યું અને ત્યાર પછી શિક્ષાશાસ્ત્રીનો મોડ લીધો છે મેં. તો હું એક જ પ્રેરણા આપીશ કે જેને અત્યારના સમયમાં લોકો વિજ્ઞાનને બહુ જ વધારે માને છે, તો એ વિજ્ઞાન તો આપણા શાસ્ત્રમાં બહુ જ પહેલાંથી આપેલું છે. ત્યારે પહેલાંના સમયમાં એને ચમત્કાર કહેતા હતા અને અત્યારે વિજ્ઞાન કહે છે, એ બધું જ આપણા શાસ્ત્રમાં છે.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ત્યારબાદ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના 16મા પદવીદાન સમારોહમાં પહોંચ્યા હતા. આ પદવીદાન સમારોહમાં કુલ 797 વિદ્યાર્થીઓને પદવી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા, જેમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર 27 વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાસ્ત્રી, શિક્ષા શાસ્ત્રી, આચાર્ય અને પીએચડી સહિતના ભાઈ બહેનોને સન્માનિત કર્યા હતા.
યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને વાયવા તૈયાર હતા અને એને કમ્પ્લીટ એનું એક આખું સપનું હતું કે હું પીએચડી કરું અને ઓચિંતાના અકસ્માતે એમને એટેકની અંદર મૃત્યુ પામ્યા એ. અને આજે હું સંસ્કૃત યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને પીએચડીની ડિગ્રી પ્રાપ્ત થઈ. એ માટે થઈને હું તમામ લોકોનો આભાર માનું છું.
આ પદવીદાન સમારોહમાં પ્રથમ વખત એક કરુણાસભર ઘટના પણ સામે આવી હતી, જેમાં વેરાવળના એક વિદ્યાર્થી જયેશ મહેતા અભ્યાસ કરતા પીએચડી પૂર્ણ કર્યા બાદ અકાળે તેમનું અવસાન થયું હતું. આ બાબતે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ સુકાંત સેનાપતિએ રાજ્યપાલની મંજૂરી સહમતિ બાદ પ્રથમ ઘટનામાં તેમના વિધવા પત્ની હિરલબેનને એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. પતિના મોત બાદ તેનો એવોર્ડ સ્વીકારતા હિરલબેનની આંખોમાં આંસુ વહાયા હતા. હિરલબેન તેની બે દીકરી અને પુત્ર સાથે મરણોત્તર એવોર્ડ સ્વીકારતા પ્રથમ વખત વાતાવરણ શોકાતુર પણ બન્યું હતું.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ ખાતે આજે માનનીય રાજ્યપાલ મહોદયના અધ્યક્ષસ્થાને 16મો યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાઈ ગયો, જેમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં 697 વિદ્યાર્થીઓને શાસ્ત્રી, આચાર્ય, પીએચડીની ડિગ્રી આપવામાં આવી છે. સાથે સાથે અમારી મહાવિદ્યાલયના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ શુક્લા સાહેબનું પણ માનનીય રાજ્યપાલ સાહેબના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. 31 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ અલગ અલગ વિષયોમાં, અલગ અલગ કક્ષાઓમાં, એટલે શાસ્ત્રી અને આચાર્યોમાં શાસ્ત્રો પ્રમાણે આજે આપવામાં આવેલ છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ગીર સોમનાથ જિલ્લાના જ પ્રાચીના એક વિદ્યાર્થી અત્રે યુનિવર્સિટીમાં પીએચડી કરતા હતા. પીએચડી પૂર્ણ થયું હતું, વાયવા પણ થયો હતો, પરંતુ એમનું ડિગ્રી સર્ટિફિકેટ આપણે આપી શક્યા નહોતા. ત્યારે માનનીય રાજ્યપાલશ્રીની વિશેષ પરમિશન લઈને આપણે એમને જ્યારે એમનું અવસાન થયું છે ત્યારે એમને કરેલી કામગીરીને બિરદાવવા માટે એમને ડિગ્રી આપવા માટેનું યુનિવર્સિટીની કાર્યકારિણી સમિતિ, એકેડેમિક કાઉન્સિલ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ઠરાવ કરીને માનનીય રાજ્યપાલ સાહેબની પરમિશન લઈને એમના પત્નીશ્રીને પીએચડી ડિગ્રી એનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે.
ચેતન અપારનાથી S24 news, Gir Somnath.